વાળીનાથ તરફ ગોમે મોટો હું હરખાણો બળદેવગીરી બાપુનો જોઈ ફોટો, પછી વાગે છે રે વાગે છે વાળીનાથ નો ડંકો.
તો નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા જ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું. ત્યારે મિત્રો હાલમાં જ વાળીનાથ ધામથી રાકેશ બારોટનો વધુ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો રાકેશ બારોટે જયરામગીરી બાપુ માટે, વાળીનાથ ધામના જયરામગીરી બાપુ છે મિત્રો, એમના માટે જે અલગ જ પ્રકારનું ગીત ગાયું છે, જે સાંભળીને મિત્રો મોટા મોટા કલાકારો પણ ચોંકી ગયા છે. કારણ કે મિત્રો જે રાકેશભાઈ બારોટે જે ગીત ગાયું છે વાળીનાથ ધામ માટે, એ મિત્રો કંઈક અલગ જ પ્રકારનું છે. આજ સુધી મિત્રો તમે નવા નવા ગીતો, હાલમાં જે વાળીનાથ ધામનો પ્રસંગ ગયો એટલા માટે નવા નવા ગીતો ગીતો મિત્રો બહાર પણ આવ્યા હતા અને તમે સાંભળ્યા પણ હશે. પણ જ્યારે મિત્રો હાલમાં જે રાકેશભાઈ બારોટ જે ગીત ગાય છે વાણીના ધામનું, એ મિત્રો કંઈક અલગ જ પ્રકારનું છે. તો મિત્રો વધુ માહિતી આપતા તમને જણાવી દઉં તો મિત્રો બાવીસ તારીખે જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે આ મંદિરના ઉદ્ઘાટન માટે આવ્યા હતા, એ સાંજે મિત્રો રાકેશભાઈ બારોટનો પ્રોગ્રામ પણ ડાયરો હતો. એ રાતે મિત્રો રાકેશભાઈ બારોટે આ ગીત ગાયું છે. તો મિત્રો તમને આપણે એ વિડીયો બતાવવાની તૈયારી જ કરી રહ્યા છીએ, પણ તમને એવું લાગતું છે કે કેમ આ ભાઈ રાકેશ બારોટ બારોટના આટલા વખાણ કરે છે, પરંતુ મિત્રો વખાણ રાકેશભાઈ બારોટના થઈ જ જાય છે. કારણ કે મિત્રો રાકેશભાઈ બારોટે આ જે ગીત ગાયું છે એવું મિત્રો પહેલી વખત મિત્રો પહેલી વખત આવું ગીત સાંભળ્યું છે. તમે ક્યારે પણ સાંભળ્યું હોય તો નીચે કોમેન્ટમાં દર્શાવવાનું ભૂલતા નહીં. તો તમને આપણે ગીત બતાવવાની તૈયારી જ કરી રહ્યા છીએ, પણ એ પેલા વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને રાકેશ બારોટના આ ગીત વિશે તમારું શું કહેવાનું થાય છે એ નીચે કોમેન્ટમાં દર્શાવી, ચેનલ પર નવા જ હોય તો તમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવા જ વિડીયોની માહિતી તમને મળતી રહે. તો જોઈ નાખો હવે વિડીયો.
હરખાણો બળદેવગીરી બાપુનો જોઈ ફોટો, પછી વાગે છે રે વાગે છે વાળીનાથ નો ડંકો વાગે છે.